ઘટાડવું છે, ચિંતા ન કરો, આ રેસીપી ભરપેટ ખાઈને તમે આરામથી તમારું વજન ઘટાડી શકો છો. તો ચલો, કઈ વસ્તુમાંથી આ રેસીપી બને છે તેની વાત કરીશું. મિત્રો, આજનો આ વિડીયો સ્પેશિયલ weight loss માટેનો છે. જે લોકોને weightoss કરવું છે, જે લોકોને ફેટ લોસ કરવું છે એમના માટે. સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે. કઢાઈમાં એક ચમચીથી થોડું વધારે તેલ લેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરવાનો છે. અહીંયા આપણે જે વસ્તુની જરૂર પડશે એ છે ઓટ્સ. જી હા મિત્રો, આ ઓટ્સ છે. ઓટ્સની મેં આની પહેલાં પણ એક સરસ મજાની રેસીપી મૂકેલી છે સ્પેશિયલ weightoss માટેની. તો અહીંયા આ ઓટ્સ છે તે આરામથી તમને કોઈ પણ મોલ હોય છે, ડીમાર્ટ છે, એની અંદર મળે છે. આ પ્લેન ઓટ્સ લેવાના છે, મસાલા ઓટ્સ નથી લેવાના, વ્હાઇટ ઓટ્સ જે પ્લેન આવે છે એ. સાથે સાથે અહીંયા આપણે લસણ લઈશું. અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે એટલે આપણા શરીરને હૂંફ ગરમાહટ આપે એવી પણ વસ્તુ આપણે ઉમેરીશું. આપણા જે આ રેસીપી છે તેની અંદર લસણ, ડુંગળી, મરચાં અને ટામેટાં અને સાથે સાથે તમે વટાણા લઈ શકો છો. મારી પાસે વટાણા અવેલેબલ નથી એટલે મેં નથી લીધા. તો એક વાટકી ઓટ્સ હોય તો સામે 4 વાટકી પાણી લેવાનું છે, એક ચમચી જીરું લેવાનું છે. જીરાની અંદર મરચાં અને સાથે સાથે લસણને સાંતળી લેવાનું છે. ડુંગળીને ઊભી પટ્ટીમાં સમારવાની, એકદમ પતલી પતલી ડુંગળી તમારી ઊભી પટ્ટીમાં એકદમ પતલી પતલી હોય તો ખરેખર આનો ઓટ્સની અંદર ટેસ્ટ અને લુક બહુ સરસ આવે છે. હવે આપણે એમાં ડુંગળી ઉમેરી અને લસણ જે આપણે 4થી 5 કણી ફોલીને રાખ્યું છે, ખાંડીને રાખ્યું છે તે ઉમેરી દેવાનું છે અને સરસ મજાનું હલાવી લેવાનું છે. 1 મિનિટ સુધી આપણે સાંતળીશું અને ત્યાર પછી જ આપણે ઝીણા ઝીણા સમારેલા એક ટામેટાને ઉમેરી દેવાનું છે અને માત્ર ને માત્ર એને પણ 1 મિનિટ સાંતળવાનું છે. અને હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો એક વાટકી તમારા ઓટ્સ હોય તો 4 વાટકી પાણી. પરંતુ પાણી ઉમેરતા પહેલાં આપણે ડુંગળી અને જે ટામેટાં સંતળા છે એની અંદર થોડા મસાલા કરીશું. તો ટેસ્ટ અકોર્ડિંગ હળદર, ધાણા જીરું, લાલ મરચું, થોડો ગરમ મસાલો અને નમક મેં ઉમેરી દીધું. અને હવે આપણે 1 મિનિટ હલાવી અને પાણી ઉમેરવાનું છે. ટોટલ 4 વાટકા પાણી, એક વાટકું ઓટ્સ હોય તો એનો 4 વાટકા પાણી લેવાનું. ઓકે, તો હવે અહીંયા થોડું પાણી આપણું ચારે ચાર વાટકા છે એને ગરમ કરવા દેવાનું છે. પાણી ઉકળે પછી જ ઓટ્સ ઉમેરવાના છે. ઓટ્સ એ ઝડપથી ચડી જતું ધાન્ય છે. ઓટ્સને ચડતા બહુ વાર નથી લાગતી. જઉં જેવું ઉગતું ઓટ્સ મશીનની મદદથી થોડું કટિંગ થાય છે અને એકદમ પતલું પતલું ગોળ રાઉન્ડમાં કટિંગ થઈને આપણી સમક્ષ આવા ઓટ્સ બને છે. આ ઓટ્સ છે ને એકદમ ફટાફટ ચડી જાય છે. આનો ટેસ્ટ હું તમને જણાવું તો આપણે જેવી રીતે વઘારેલી ખીચડી ખાઈએ છીએ એ ટાઈપનો ટેસ્ટ આવે છે. પરંતુ ઓટ્સની અંદર ડાયટરી અને નામનો ફાઇબર છે, સાથે કેલરી શૂન્ય છે, પ્રોટીન ભરપૂર છે અને ઓટ્સ છે આપણા પાચન તંત્રમાં ચીકાશવાળો પદાર્થ છોડે છે, એટલે આપણું પાચન તંત્ર મજબૂત કરે છે. ડાયાબિટીસના દર્દી હોય, કોલેસ્ટ્રોલના દર્દી હોય, પ્રેગ્નન્ટ લેડી હોય કે પછી નાના બાળકો, સૌ કોઈની હેલ્થ માટે ઓટ્સ ખૂબ સારા છે. નાના બાળકોને નિયમિત રીતે ઓટ્સ ખવડાવશો થોડા થોડા રોજ તો એમની સ્કિન એકદમ ગોરી થાય છે. આ ઓટ્સનો બેનિફિટ્સ છે. હવે અહીંયા મેં પાણી છે એકદમ ઉકળી ગયું એટલે ઓટ્સ ઉમેરી દીધા અને હલાવી લીધા. ઓટ્સને આપણે દર 1 મિનિટે હલાવવાના છે, ઓકે? કારણ કે પાણી ઝડપથી શોષી લે છે ઓટ્સ, અને એ ઉપરાંત તમે જે ઓટ્સ હોય એ તળિયે ચોંટી ન જાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. 4 જ મિનિટમાં ગમે તેટલા ઓટ્સ હશે ચડી જશે. ગેસ ઓછો વપરાય છે અને ફટાફટ બની પણ જાય છે. એવું નથી કે જે લોકોને weightloss કરવું છે એ જ લોકો આ ઓટ્સ ખાઈ શકે છે. આ ઓટ્સ એક એવી વસ્તુ છે કે નાના મોટા સૌ કોઈને ભાવે. તમારા બાળકો મેગી ખાય એના કરતાં આવી રીતે ઓટ્સ બનાવી દેશો ને તો પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે અને માંગી માંગી ખાશે. તમારા બાળકોને લંચ બોક્સમાં હોય તો પણ આપી શકો છો. ટોટલ 4 મિનિટ સુધી આપણે 4 વખત આવી રીતે દર 1 મિનિટે હલાવી લેવાનું છે. મેં તમારી સાથે વાતો કરતાં કરતાં 4 વખત હલાવી લીધું છે. આપણી આ ચોથી મિનિટ સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આપણે એમ જ ઓટ્સને બનાવવા દઈએ. તો અહીંયા આપણા ઓટ્સ બનીને રેડી છે. પાણી બધું શોષાઈ ગયું છે. તમે જુઓ તો જેવી રીતે આપણી વઘારેલી ખીચડી હોય અથવા તો દલિયા હોય એ જ ટાઈપના ઓટ્સ દેખાવમાં લાગે છે. સવારનો નાસ્તો હોય, બપોરનું ડિનર હોય કે પછી સાંજનું બપોરનું લંચ હોય કે પછી સાંજનું ડિનર હોય, તમે કોઈ પણ ટાઈમે દિવસમાં એકવાર ભરપેટ આ વાનગી ખાઓ, તમારું વજન વધશે જ નહીં અને તમારું વજન ઘટાડી પણ દેશે. તો ખરેખર આ ઓટ્સ બહુ સરસ મજાનું સુપર food છે, સ્પેશિયલી weightloss માટે. તો વજન ઘટાડો અને ઓટ્સ ખાઓ. હવે ભૂખ્યા રહેવાની ઝંઝટને કહો ટાટા બાય બાય.